નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 6 ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ 6ના ગણિત વિષયની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 3ના પ્રકરણ નંબર 6 દશાંશ સંખ્યાઓ. તેમની જે નવી સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં તમને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તેમની સૌપ્રથમ આપેલી છે તમને અધ્યયન નિષ્પત્તિ અહીં તમને આપી દીધેલી છે. ત્યારબાદ વિષય વસ્તુના મુદ્દા આપેલા છે અને પૂર્વ જ્ઞાન પણ આપી દીધેલું છે. પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર 1, 0.7625 કઈ બે સંખ્યાની વચ્ચે આવે? તો જવાબ આવશે ડી. નંબર 2, 0.023 કઈ બે સંખ્યાઓની વચ્ચે આવે? જવાબ આવશે બી. નંબર 3, કઈ દશાંશ સંખ્યા સૌથી મોટી છે? તો જવાબ આવશે સી. નંબર 4, કઈ દશાંશ સંખ્યા સૌથી નાની છે? તો તેમનો જવાબ આવશે સી. નંબર 5, 0.07 વત્તા 0.008 બરાબર કેટલા થાય? તો જવાબ આવશે સી. નંબર 6, 15.8 ઓછા 6.73 બરાબર કેટલા થાય? 9.7. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. નંબર 7, 4.55 વત્તા 9.73, તો જવાબ આવશે 14.28. નંબર 8, 8.76 ઓછા 2.68, તો જવાબ આવશે 6.8. નંબર 9, 5809 ગ્રામ બરાબર ખાલી જગ્યા કિલોગ્રામ, તો 5.809 કિલોગ્રામ. પ્રશ્ન નંબર 3, ખરું છે કે ખોટું છે જણાવો. નંબર 10, 19.25 લેસ ધેન 19.053, તો ખોટું. નંબર 11, 42.28 ઓછા 3.19, તો બરાબર 39.09, તો જવાબ આવશે ખરું. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2, સૂચના મુજબ કરો. નંબર 12, ચડતા ક્રમમાં ગોઠવો. તો અહીં જે રકમ છે તેમને ચડતા ક્રમમાં ગોઠવવાની છે. ત્યાર પછી નંબર 13માં પણ છે ચડતા ક્રમમાં ગોઠવો. ત્યાર પછી છે નંબર 14, કયું માપ વધારે? 1 મીટર 40 સેમી, 60 સેમી કે 2.6 મીટર? તેમની પણ ગણતરી અહીં આપેલ છે. નંબર 15, 1, 3, 5 અને 8નો એક જ વાર ઉપયોગ કરીને એક કરતાં નાની ચાર અંકની મોટામાં મોટી દશાંશ સંખ્યા બનાવો. 0.8531. નંબર 16, 2, 4, 5 અને 3નો એક જ વાર ઉપયોગ કરીને ચાર અંકની નાનામાં નાની દશાંશ સંખ્યા બનાવો. 0.2345.
નંબર 17, 5201 ગ્રામને કિલોગ્રામમાં ફેરવો. તો અહીં કિલોગ્રામમાં ફેરવી અને ગણતરી કરીને આપેલ છે. નંબર 18, 50 મેળવવા માટે 25.5માં કેટલા ઉમેરવા પડે? તો 24.5 ઉમેરવા પડે. નંબર 19, આલોકે 1 કિલોમીટર 200 ગ્રામ બટાકા, 250 ગ્રામ ધાણા, 5 કિલોગ્રામ ને 300 ગ્રામ ડુંગળી, 500 ગ્રામ પાલક, 2 કિલોગ્રામ ને 600 ગ્રામ ટામેટાં ખરીદ્યા. તેણે ખરીદેલું કુલ વજન કિલોગ્રામમાં શોધો. તો 9.850 કિલોગ્રામ થાય. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની PDF અને બુક મેળવી શકો છો. PDF મેળવવા માટે કોન્ટેક્ટ નંબર આપણી એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો અને બુક મેળવવા માટે કોન્ટેક્ટ ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. પ્રશ્ન નંબર 1, ખાલી જગ્યા પૂરો. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 છે, સૂચના મુજબ કરો. તેમાં ઉતરતા ક્રમમાં ગોઠવવાનું છે. નંબર 5માં 46.8 મેળવવા 38.28માં કેટલા ઉમેરવા જોઈએ? તો 8.52. નંબર 6, ગૌરાંગે 2 કિલો 280 ગ્રામ સફરજન, 3 કિલો 375 ગ્રામ કેળા, 225 ગ્રામ દ્રાક્ષ, 5 કિલો 385 ગ્રામ સંતરા ખરીદ્યા અને ગૌરાંગે ખરીદેલું કુલ વજન શોધો. તો 11.256 કિલોગ્રામ કુલ વજન. નંબર 7, જુદા જુદા ખોરાકમાં સમાવિષ્ટ ઉર્જા નીચે મુજબ છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરી દેજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.